હા, એ કે મયુર પછી પેલા કઈ લખાવાનું નથી મારી ગાડીમાં હું કહું.
દિવ્યા દિનેશ બ્લોગ.
કાકી, તમારી ચેનલ નું નામ રહી ગયું, મંતુડે પાડી દીધું. હવે ભાઈ વરસાદ એટલો આવે ને કે એની વાત ન પૂછો, કેમ જાવું એ ખબર નથી પડતી. લઈ આવો. નહીં તૈયાર તો તો સારી થઈ, સિમ્પલ તો નથી થઈ.
ત્રીસ કરી ત્રીસ કરી ભાઈ.
તો ભાઈ પહેલી વાર અહીંયા ડેકીમાં છોકરાઓ બેઠા, કેવું લાગે?
Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે છે બામાવાડા અને કાલે નવરાત્રીમાં ગયા હતા. હવે આજે પાછું જવાનું છે જુનાગઢ અને બંસી તો તૈયાર થઈને આવી ગઈ, એને પણ જવાનું છે. ક્યાં જવાનું ભાઈ? એને જવાનું છે માતાજી દર્શન કરવા. પણ આજે તો આવવાના છે, પણ ઘણા બધા મહેમાન આવવાના છે બહારથી.
હમ બહારથી.
તો હમણાં તો ભાઈ કઈ બસ કઈ રૂટિન ચાલે, આપણે તો રજા છે એટલે કઈ ઉપાધિ છે નહીં.
હમ એટલે મજા હે, આરામથી નવરાત્રી કરે, અમે ઉજાગરા કરીએ.
શાંતિથી નવરાત્રી કરીએ અને જોઈએ. હવે તો મમ્મી આવે એટલી વાર છે. હા,
હમ આજે શું કેવાય કે કાકી ની બધા ગયા હતા બામણા, ત્યાં કઈ ઉતાર્યું નહીં.
બામણાસા ગયા હતા. નહીં, ક્યાં કઈ બાપા હતા ને એટલે પછી કઈ ઉતાર્યું નહીં અમે, કેમ કે કાકીના પપ્પાના ઘરે ગયા હતા થોડીક વાર, આવતા રહ્યા હતા ફટાફટ.
હમ
તો ભાઈ બંસી ને કાકી બે આવતા રહ્યા અને અમારે જવાનું છે જુનાગઢ. અને મંતુ તો ભાઈ અમારી ગાડી પાસે જ છે. મંતુ, તારું નામ લખાવું કે ભાઈ?
એ મારું
નહીં હો, કોઈ લખાવાનું નથી.
હા હા હા
મેં તારો કીધું.
એ તમારી નહીં, અમારી છે હો, કઈ લખવાનું નથી.
હા, વંત વંતુ કોની છે?
મેં ગાડી કીધી
તું ભાઈ કેટલી પૈસા તો અમે દીધા ને.
હા ભાઈ મંત, હા મંતુ,
પણ મારી તો હે ને, મારી
તારે ને તારી ને તારી કાના ભાઈ ઓલી છે.
હા, આ
નહીં, આ મારી
એવા આ બે પેલા બે ભાઈ.
બધા
નહીં, આ મારી હે.
ના, આ બાપુજી ની તાર પપ્પા ની ઓલી તારી ને કાના ભાઈ ની.
હા મંતુ, કયો
નહીં નહીં.
અમે બે અમે બે બેનો
ગાડીમાં તો ધડબડાટી બોલતો તો આમ તાર ખીજાઈ જતો તો એટલે. હા
હા, એ કે મયુર પછી પેલા કઈ લખાવાનું નથી મારી ગાડીમાં હું કહું. તો મને કે તો તમારું નામ લખાવું.
હા મંતુ, હવે હું કહીશું નામ લખવાની જ ના પાડે, શું કરું, લખાય એવું કે નહીં? હા નહીં, તો હું કહેતો હતો ઓલો, હું કહેતો હતો, હું કહેતો હતો, બોલી જતો નામ, બોલ તો, બોલ બોલ ફટાફટ.
દિવ્યા દિનેશભાઈ લોગ.
હાલો ભાઈ, તો તાલી પાડે. હવે મારે ચેનલ બનાવી નાખવી, તું હેન્ડલ કરી ને.
મસ્ત બનાવશે વીડિયો.
તારે હે ને ડેઈલી અહીંથી બ્લોગ બનાવીને મૂકી દેવાનો ચેનલમાં.
ના, મમ્મીને બનાવવાનો.
પણ તું એ તારે અપલોડ તો કરવો પડે ને, એવું શીખવાડી દે.
અપલોડ પણ નથી.
રેડી?
તમે કઈ
આપણે શું નામ રાખવાનું બોલી જા પાછું ફટાફટ ઝડપથી.
નહીં નહીં નહીં.
નહીં બોલી જા, બોલ ઝડપ કર.
દિવ્યા દિનેશ બ્લોગ.
કાકી, તમારી ચેનલ નું નામ રહી ગયું, મંતુડે પાડી દીધું, હવે રાખી જ દેવું જોઈએ મારે.
અમારી ગાડીમાં કઈ લખાવાનું જ નથી.
એ આ મારી ગાડી છે. બોટલની પાણી.
તો ભાઈ ચાલો નીકળીએ હવે હો, બાકી મોડું થઈ જાય.
હાલો વંદુબેન.
કેમ છો બધા ભાઈ? આજે તો બહુ ખરા ખરા ખરીનો ખેલ થઈ ગયો છે. એમાં થયું એવું કે અત્યારે અમુક માણસો તૈયાર થાય છે, જેમ કે હું પણ તૈયાર થઈ ગયો. હાય બંસી.
હા, વરસાદ તો કે મારું કામ.
ભાઈ વરસાદ એટલો આવે ને કે એની વાત ન પૂછો, જોરદાર વરસાદ આવે. અને અત્યારે મેં નવરાત્રી રમવા જવું અને બહારથી મહેમાન આવે છે, એટલો આવે ને કે હવે કેમ જાવું એ ખબર નથી પડતી. અને આજે તો ભાઈ પૂરું નવરાત્રી કેન્સલ, પણ તૈયાર થઈ ગયા તો હવે ક્યાં જઈએ, શું કરીએ, કોણ કોણ મહેમાન આવે, તો હમણાં જાય એટલે કરીએ તમને વાત. વરસાદ આવે એક નંબર આવે.
તો શું કરો, બધી પાછું પેક કરીને મૂકજો કે
તો ભાઈ આજે ઘણા બધા મહેમાન આવવાના છે, બહારથી આવ્યા છે. તો ભાઈ મને તો આજે હસવું જ આવે, કેમ કે આ બધા તૈયાર થયા,
હોય તમે થયા. હા,
આ બધા જો તૈયાર તો થયા, જો બાકી કેમ લાગે, અને ટુવાલ લઈને આવી ગયા.
તમે હજી એસી તો બંધ કરો.
ગાડીમાં બેહી એમાંય પલળી ગયા.
એસી ઠંડો.
હા ભાઈ વરસાદ કે મારું કામ, ખાલી જોવો તમે, ધોમ વરસાદ આવે અને તોય અમે જઈએ નવરાત્રીમાં. જો કે અમારે નવરાત્રી અને વીજળીના કડાકા ભડાકા
વરસાદમાં રમવું જ છે તો.
ફાઇનલ છે. ચાલો તો ફટાફટ જઈએ.
જાતો
જેવો ને તું મારા રે જેવો. અમે નવરાત્રીમાં જઈએ પણ વરસાદ તો જો કોકે વંજીકા હું તૈયાર થઈને ભાઈ ગયા. પણ ભાઈ અમે ખાલી ઓનલી ફોર મોજ કરવા જઈએ, જ્યાં જાય ત્યાં ત્યાં આજે જલસા આવવાના છે. કેમ કે નવરાત્રી કરવા તો ક્યાં ક્યાંથી ક્યાં ક્યાંથી એવા હોય, ત્યાં ધમાલ થવાની છે, પણ ત્યાં આપણે રમશું.
ઘણા વર્ષો ક્યાં ક્યાંથી આવ્યા?
ફાઇનલ રેડી. અને વરસાદ તો રહ્યો પણ બહારથી મહેમાન આવ્યા, એને મેં કીધું કે તમે આજે આવ્યા તો હાલો જાય, પણ માનતા નથી. કોણ છે મોંઘેરા મહેમાન? એક તો આપણો ગોવિંદલાલ છે કે જ્યાં કોઈ દી ક્યાંય જાતો નથી ને ઈ જ કરમ યાર આજ કે હું આવું. ગોવિંદ ખરેખર ટીમ નો કીધું હોત ને કે આજ મારે નથી આવવું તો હેને વરસાદ ન આવે.
હા,
ટીમ કીધું કે મારે આવો એટલે વરસાદે કહે કે આનો મેદાનમાં નથી લઈ આવો.
હું જભોભાઈ બાબરવાળાથી ન આવ્યો હોત ને તો કઈ ન થાય. દાદા જભાઈ બધું કર્યું,
સમજો ખરેખર એમ એ નહીં.
જભાભાઈ પૂકી જ જાવ ત્યાં હતા હતા ત્યાં
પિયુષ પિયુષ
ન્યૂઝ તાકો મારવા આવ્યો.
પિયુષભાઈ કેમ છે?
બસ મજા મજા.
તમારો ભાઈ બહુ જોર કરે હો.
વરસાદ ક્યાંથી અત્યારે?
હા આપણે જાવું હો નવરાત્રીમાં જાવું, એટલે તો ભાઈ ગોવિંદ નવરાત્રીમાં જાવું.
ફોને આવી ગયો. ના, આવું પડે ને.
નહીં નહીં
એ જભો પહેરે એટલે જવું જ જોઈએ ને. આનું ભાડું ભાડું દીધું કે એવું નહીં?
નહીં ઘરનો જ છે. નહીં નહીં ઘરનો જ છે.
ઘરનું તો નહીં, કોકને ઉછીનો માગ્યો હોય છે. આ શું કે કોકનું કામ કર્યું હોય આજ તું આમ હું પેલો કાલ તું પેલી લેજે, એ કોકો કે છે.
એક તો ભાઈ એક એક
ને ભાડા ભાડા વાળો તો નથી, કોકે માગેલો છે લીધો.
એક તો લાઈટે નથી ને આવા કાયું ના દી છે.
કઈ વાંધો નહીં, જગત જગતના જગતના દાંતની ને આતમ થઈ ગઈ છે.
એ વિશ્વ, જય શ્રી કૃષ્ણ, મજામાં મામી? તો જાવું કે આપણે? જય શ્રી કૃષ્ણ. કૃષ્ણાબેન, હા એટલે કે ભાનાબેન તૈયાર થઈ ગઈ કે હું તને બતાવું જરી ઘેર.
ભાના દીદી તો અફસોસ, મને અફસોસ જ નથી. સિમ્પલ તૈયાર થઈ ને અફસોસ નહીં.
ભાનાબેન તો નહીં, તૈયાર તો તો સારી થઈ, સિમ્પલ તો નથી થઈ.
ચમકે આજ તો.
સૌથી વધારે તો બંસીની મહેનત છે.
દિયાની.
દિયા માટે હું કેટલું તો હજી લઈ આવ્યો, નીચે ગાડીમાં પડ્યું દિયા.
હું લાયા
પાંચ આ કેટલા રૂપિયા ભાડે પડ્યા? પાંચસો.
ઘરની છે,
ઘરની તો આવી નથી.
ઘરની લીધી.
ત્યાં તાર મામાને કઈ ફાંકું મૂક્યું, ફાંકું મૂક્યું તો ચણિયા ચોરીને મૂક્યું.
હે ભગવાન, અમારે જો આ હીરવા એ કમ્પ્લીટ જ છે, પણ આ ઉપર હા કા એવું
કુર્તો પહેરીને કાઢી નાખ્યો.
આ તો તો જાવ તો હું પહેરવા?
અરે અરે અરે
હા,
આ છીક આવી.
એવું અરે અરે હું તો ગોવિંદ, હજી મહેમાન આવે કે?
ઠીક આવી ભાઈ, કઈ બસ શાંતિ છે. ખેલે આવો, હવે આવે જ છે, જો સરસ છે. આવે
હજી ભાઈ મહેમાન આવકમાં છે, લાઇટે નથી, અંદર નથી આવતા, કેમેરો ચાલુ છે, બંધ કરી દઉં.
અંદર નથી આવતા.
હા હા આવો તો ખરા.
તો દેખો, ત્યાંથી કોક નીકળે ને દવા પેલી ગાડી લીધી.
આવો આવો ભાઈ, વરસાદમાં તો નવરાત્રી. જય શ્રી કૃષ્ણ.
આજે
ત્રીસ કરી ત્રીસ કરી ભાઈ.
એ ભાનાબીની કરી, એ ભાનાબી.
આની જ કીધું.
લાઈટ આવી ગઈ અને અમે બધા તૈયાર થઈને બેઠા. હવે જોઈએ શું કરું શું નહીં. દિયા
એમાં કે કોમેન્ટમાં લખો ક્યાં ચાલુ છે તો યાદ આવી જાય.
એ ભગવાન, તાત્કાલિક તો કે ફઈ. હા ક્યાં જવું હવે?
કોના?
નહીં, અમે બધા એક તો નક્કી કર્યું હતું પીળું પીળું.
હા હા આ બધા કેવા તૈયાર છે. આપણે પાર્કિંગમાં રમીએ ભાઈ, બે રાઉન્ડ, મજા આવે કેવી.
દૂર.
હાલો, અરે મજા આવે છે.
બ્લેક બ્લેક.
અને આ દિયા ભાઈ બ્લેક બ્લેક જો ભાઈ. અને હજી મહેમાન આવે છે નીચે. એ શું કરું ફુવાના, રમવું કે ક્યાં જવું?
હા, એટલે આપણે પાર્કિંગમાં રમી લેવું.
હા
નહીં નહીં, રોડ ઉપર પૈસા ચડાવે.
હા હા,
એ
મોજ જ કરવાની હોય ભાઈ.
એમ ના
હાવ બગડ ને ફૂલ વસૂલ કરવાનું.
મોજ જ કરવાની હોય.
એટલે પાંચસો.
યો જો હજી મહેમાન આવ્યા. વાહ વાહ સાગર.
તો ભીગો ને.
પહેલી વાર અહીંયા ડેકીમાં છોકરાઓ બેઠા, કેવું લાગે? નહીં બોલે, નહીં બોલે.
ગજબ ગજબ.
હાલ આવી જા બધી આવી જા.
ગજબ બેઇજ્જતી. રુદ્ર,
સાવન સાવન ને જો સાવન આયા છે, સાવન આયા છે, અમાર જીવ
અરે મારે અરે રિવર્સ માર દે.
સાવન આગળ લઈ લો, વાંધો
ભરી જશે. નહીં હો, સાવન પાછળ, સાવન પાછળ અમાર જીવ ભરી જશે.
કરુડી રિવર્સ માર દે એટલે ફુવા તારી પીઠે બેસી જાય. રિવર્સ કેમેરો નથી યાર, એ લેખવી રહી જાય મોટી ગાડી પ્રમાણે
તમે ક્યાં કેટલા ઠલવાય છે?
હું
ઠાઠું કંઈક રંગાઈ જાય, વીજળી રોકી દે.
કાતરા વેચ.
તો ભાઈ આપણી ગાડીમાં ફૂલ આજથી શરૂઆત કરી દીધી. દસ જણા તો અત્યારે
હમ.
નવરાત્રીમાં કરવી જ પડે.
હા.
અત્યારે દસ જણા ઓલરેડી છે જ, આગળ બે.
હમ. હવે આવું.
કેને આમ કહી દઉં આગળ વારે જો લાઈટ.
અમારે ગાડી સાફલી થઈ જાય ત્યાં સુધી પેસેન્જર ફેરશું એમ કે
હા.
અહીંથી ખુલે.
ફૂલ ભરાઈ ગયા.
એ તમારે એમ તો સાફલી જોવી હોય તમારે આઈ ટ્વેન્ટી જોઈ હોય ને કે.
તો ભાઈ આવા તૈયાર થઈ હું જો કે હવે તો હું એક જ રહ્યો તૈયાર થઈને. અમે જાય બધા
હા, બધા વેસ્ટ પીસ.
આમ બધાએ તો બદલાવ નાખ્યા.
નવરાત્રી તો કરવા ગ્રાઉન્ડમાં જવા તો ઠીક છે, બાકી તો અમે નાસ્તો કરવા તો જાય.
હા, વરસાદ આવે ફૂલ.
હમ
ગોવિંદ, મહેન્દ્ર વાળા આપણે આવશે કે મળવા?
હા હા, મહેન્દ્રા વાળા ગમે તે તમારી મુલાકાત, શુભેચ્છા મુલાકાત લેશે ને તમારી પાસેથી સીટિંગ વ્યવસ્થા કઈ રીતના કરવી જાણકારી મેળવશે.
એમ સો ટકા. આપ
નવી ગાડી ઇન્ડિયન ગાનામાં બનાવવાના છે, કઈ રીતના ક્યાં
હા,
વાહે તો હજી ત્રણ જણા તો છે.
સાવાના પ્રમોશન મળ્યું, સારું છે.
હા.
સાવન આગળ પ્રમોશન મળી ગયું.
આ ઈ તો પાછા પાછા આવજે.
પેલા લે લે
અમારી બોરી ભરી બીજો આવતો તુંય આવતો રહેજે.
હવે અમારી ઘરે કોઈ બાકી નહોતું, નકર અમે એને બેહાડી જ લે ગમે એમ એડજસ્ટ કરીને. હા, હવે ઘરે કોઈ હતું નહીં
આ તો અમને દરવાજાનો લોક મળ્યો જ નહીં, ખુલ્લો જ નહીં અમારા.
ખાટલા ગોદડા સિવાય.
બી ના એટલે અમે તો બોબડે ગયું મારું.
ભાઈ કુંભણિયા છે, પાવભાજી છે, પછી ચિપ્સ છે.
તમારે ભરું ભાઈ, તમારે
એટલે મારા ગાંઠિયા ન થાય હજી. ભાનવીન ક્યાં ભાનવીન આને ભજીયા કહેવાય,
આર્યા ગાંઠિયા.
ગ્લાસ ખરાબ એ તને ગ્લાસ ખરાબ છે કે સારો આવ્યો ને?
કુંભણિયા. તો ગોવિંદ હું કઈ એક ના જો ભાઈ ઓલી બાજુ વરસાદ આવે.
મોજ
હા ના, અને આ અમે બધા ભાઈ નાસ્તો કરીએ, બહુ મજા આવે. કે રુદ્ર રેડી ના?
જલેબી હે.
હીરવા ઓય સાવન રેડી ને? મજા આવે ને? સાવન જ નીંદરમાંથી લીધા. અને અમુક માણસોને તો વસૂલ કરવાના છે પાંચસો રૂપિયામાં, એને નાના કપડા ચેન્જ કરીને આવી ગયા. તો ભાઈ નાસ્તો કરીને આવી ગયા અને શું કહેવાય કે આપણે તો જભા બભા કાઢી નાખ્યા. અને આજે તો ભાઈ બહુ કોમેડી કરી, બધી બહુ મજા આવી. તો ચાલો હવે સૂઈ જાય, બાકી સાડા ત્રણ થઈ ગયા. તો ચાલો અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો. અને કાલે જવાનું છે, થોડું ઘણું કામ છે, કહેવાનું કામ છે, જોવો કાલે.